વાલા સુંદર સાથજી, આજના સત્સંગની અંદર શ્રી કલશ હિન્દુસ્તાની ગ્રંથ છે અને પ્રકરણ છે અગિયારમું. તો અગિયારમા પ્રકરણની અંદર સુહાગીનીઓના લક્ષણ બતાવે છે કે બ્રહ્મ આત્માઓ છે એ પરમાત્માને પામે તો એમના લક્ષણ કેવા હોય, એ લક્ષણ આપણને મહામતી શ્રી પ્રાણનાથજી બતાવી રહ્યા છે કે પાર વતન જો સુહાગની અને તાકી નેક કહું પહેચાન, જો કદી ભૂલી વતન તો ભી નજર તહા નિદાન. કે અખંડ પરમધામના સુહાગણ આત્માઓની સહેજે પણ પીસાણ અહીં કરવામાં આવે છે કે અખંડ પરમધામની જે આત્માઓ છે એની જે પહેચાન છે એ પહેચાન અહીં મહામતી શ્રી પ્રાણનાથજી કરી રહ્યા છે કે તેઓ કદાચ પરમધામને ભૂલી પણ જાય, કે બ્રહ્મ આત્માઓ કદાચ જો પરમધામને ભૂલી પણ જાય તેમ છતાં તેમની અંતરદ્રષ્ટિ ત્યાં જ લાગેલી રહેતી હોય, કારણ કે કદાચ ધામની છે બ્રહ્માત્માઓ એટલે એની અંતરદ્રષ્ટિ છે એ તો પૂર્ણ બ્રહ્મ પરમાત્મા અક્ષરાતીત શ્રી કૃષ્ણના શરણોમાં જ દ્રષ્ટિ રહે છે કે છે, એની દ્રષ્ટિ બદલતી નથી કે છે. કે આસક પ્યારી પિયુ કી કોઈ પ્રેમ કહો બિરહન બિરહીન, કે તાયે કોઈ દર્દ ન કહો એ લચણ સુહાગીન. કે પરબ્રહ્મ પરમાત્માના શરણોમાં કે અનુરાગી એટલે કે આશિક, કારણ કે બ્રહ્માત્માઓ છે આશિક છે, કારણ કે પ્રિયતમને પ્રેમ કરે છે. પ્રિય આત્માઓની વિહરણી કહીએ કે એને પછી વિરહણી કહીએ તોય ભલે, અને પ્રેમ પ્રતિ મૂર્તિ કહીએ તોય ભલે, અને એને વિયોગી દર્દી કહીએ તોય ભલે, પછી એ બ્રહ્માત્માઓને જી કહી પોતાના પ્રિયતમ માટે એને ગમે એવી કહી, પણ આ બધા સુહાગીના લક્ષણ છે. કારણ કે એ કાંઈ વિયોગ હોય તો પોતાના ધણી માટે હોય, કે પ્રેમની મૂર્તિ હોય તોય પોતાના ધણી માટે હોય, અને કાંઈ પણ કાર્ય કરતા હોય તો પોતાના ધણી માટે જ કાર્ય કરી રહ્યા છે. એ પ્રેમ લક્ષણની સુહાગીની એંધાણ છે કે છે. કે રૂહ ખસમ કી ક્યો રહે આપ અપને અંગ બિન, કે પર પકડી પિયાને અંતર નાતો રહે નાતન. કે પરબ્રહ્મ પરમાત્માની અંગનાઓ આત્માઓ પોતાની અંગી અને પરમાત્મા વગર કેવી રીતે રહી શકે કે છે કે પરબ્રહ્મ પરમાત્માની જે અંગનાઓ હોય એ અંગને અંગથી અંગ જોડેલા છે, કારણ કે ધણી એ અંગ છે અને ધણીના અંગ પણ સુહાગીનું બ્રહ્મ આત્માઓ છે, તો કે છે રહી શકે નહીં. ધામધણીએ પણ તેમને અંતરમાં પ્રેરણા આપીને ઊભી જ કરી છે. સ્વયં ધામધણીએ એને પ્રેરણા આપી છે પોતાના અંતરથી અને બ્રહ્મ અંગનાઓને ઊભી કરી છે. નહીં તો તેમનું શરીર ટકી શકત નહીં. નહીંતર આ બ્રહ્મ અંગનાનું જે શરીર છે એ શરીર ટકે નહીં. જેટલી બ્રહ્માંગનાઓ છે એને શરીર ધારણ કર્યા છે. એટલા માટે મહામતી કહે છે કે ઉપર કાહુ ના દેખાવી, જો દમ ના લે શકે ખીન, કે સો પ્યારે જાણે યા પિયા, ક્યા વિધ અનેક લક્ષણ. કે તેઓ પોતાની વિહરણી વ્યવસ્થામાં બહાર પ્રગટ કરતી જ નથી. કે જે બ્રહ્મપ્રિયાઓ છે પોતાના પ્રિયતમ માટે જે વિહર વેદના થઈ રહી છે એ બહાર કાઢતા જ નથી, અંદર ને અંદર પોતે વિહર પ્રગટ કરી રહ્યા છે કે છે. તો એ બહાર બહારથી પ્રગટ થતી જ નથી કે છે, એટલો વિયોગ કરતા હોય છે. પરંતુ ભીતરથી તો તે ક્ષણ માત્ર માટે પણ પોતાના પ્રિયતમ ધણી વગર એક શ્વાસ સુધા લઈ શકતી જ નથી. અંદરથી તો પોતાના પ્રિયતમ માટે એક શ્વાસ પણ લઈ શકતી નથી. પ્રિયતમ વિનાનો શ્વાસ ન લઈ શકાય, કારણ કે એટલે કહે છે કે એક શ્વાસ પણ લઈ શકતા નથી. ધણીની વિહરણી વેદનાઓ તો વેદનાઓને આ તો તેઓ સર્વસ્વ જાણે છે કે છે. ધણી તો જે પોતાની બ્રહ્માંગનાઓ છે એની વિહર વેદના છે ને એ સર્વસ્વ જાણે જ છે. ધણી આપણે કાંઈ પરમાત્મા પ્રત્યે કાર્ય કરતા હોય વાલા સુંદર સાજી, તો આપણા ધણી બધું જાણતા જ હોય છે કે છે. તો આપણે જ બ્રહ્માંગનાઓ છે ને આ જગતની અંદર ખેલ જોવા માટે આવ્યા છે, તો આપણે આપણા પ્રિયતમને બ્રહ્માંગનાઓ છે આ ખેલ જોઈ રહ્યા છે અને આપણા પોતાના પ્રિયતમને પ્રેમ કરવાનો છે. એટલા માટે કે વિહરણી જે પરમાત્માઓ છે એમના લક્ષણ એટલે આપણને બતાવી રહ્યા છે કે પરમાત્માને જે પ્રેમ કરતી હોય એ બ્રહ્માત્માઓ કેવા હોય છે એની વાત આપણને એટલે કરે છે કે પોતાના પ્રિયતમ ધણી વગર એક શ્વાસ પણ લઈ શકતી નથી એવી વિરહણી વ્યક્તિ હોય છે કે છે કે ધણીની વિહર વેદના તો સર્વસ્વ જાણે છે અથવા પછી ધામધણી જાણે છે. પોતે તો જાણે છે વિહર વેદના, પણ ધામધણી પોતે પણ જાણે છે. આમ વિરહણીની અનેક એવા લક્ષણો છે. જે વિરહણી છે એના અનેક આવા લક્ષણો બધાય છે કે છે કે આકીન ના છૂટે સુહાગની, જો પરે અનેક વિઘન, પ્યારી પીવું કે કારણે જીવ કો ના કરે જનક.
કે સંસારિક વિઘ્નો અનેક આવતા હોય છે, તો કહે છે કે સુહાગીનનો વિશ્વાસ પોતાના ધણી પ્રત્યે ઘટતો જ નથી. કારણ કે સંસારની અંદર સુહાગણી રહેતી હોય અને એને કેટલાય વિઘ્નો આવતા હોય, પણ પોતાના પ્રિયતમ જે સુહાગીન છે એ એને છોડતી નથી કે છે. આવા વિહરી આત્માઓ પોતાના ધણીને પામવા માટે પોતાની દેહની પણ ચિંતા કરતા નથી. રાત દિવસ પોતાના પ્રિયતમનું ચિંતન જ કરતી હોય છે. એને વિરહણી બ્રહ્માત્માઓ કહેવામાં આવે છે. કે રહેવે નિર્ગુણ હોય કે ઓર આહાર ભી નિર્ગુણ, અને સાફ દિલ સુહાગની કે કભુ ના દુખાવે કીન. કે સુહાગણી રહેણી કહેણી આહાર વિહાર બધું નિર્ગુણ અને સાદું હોય છે કે છે. જે સુહાગણી હોય ને એનું જીવન હાવ સાદું હોય છે, કારણ કે પોતે રાત દિવસ પોતાના પ્રિયતમમાં જ રહેતી હોય છે, એટલે એનું જીવન હાવ સાદું હોય છે કે છે. અને આવા નિર્મલ હૃદયવાળી સુહાગણી હોય છે, એનું હૃદય એકદમ પવિત્ર હોય, પ્રિયતમને પામવું હોય એના હૃદય પવિત્ર હોય, એકદમ નિર્મલ જલ હોય, એકદમ નિર્મલ પવિત્ર છે કે છે. અને સુહાગણીઓ ક્યારે પણ કોઈના હૃદયને આઘાત પહોંચાડતી જ નથી. એવી સુહાગણી હોય એ બીજાના હૃદયને કોઈ આઘાત પહોંચાડતી નથી. યો ખોજે અપને અપકો, યોર ખોજે અપનો ઘર, યોર ખોજે અપની ખસમ કો, ઓર ખોજે દિન આખર. કે તેઓ પોતાને ઓળખાણ માટે શોધ કરતી હોય છે કે હું કોણ છું, મારો આત્માનો માલિક કોણ છે, પોતાની જ ખોજ કરતી હોય છે, એને સુહાગણી કહેવાય. અને પોતાના ઘર પરમધામને પોતાની જ ધણીને પરમાત્મા તથા આત્મા જાગૃતિની ઘડીની ખોજ કરતી હોય છે કે મારો આત્મા કેવી રીતે જાગૃત થાય, મારા ધણીને હું કેવી રીતે મળું, મારો ધણી મને કેવી રીતે મળશે, એવી રીતે પોતે આત્મ જાગૃતિની ઘડીની ખોજ જ કરતી હોય કે ક્યારે મારો આત્મ જાગૃત થાય, ક્યારે મારો આત્મ જાગૃત થાય. આવી રીતે સુહાગીન જે અંગનાઓ છે એ એવા લક્ષણ એમના છે કે છે કે ખોજ સુહાગણી ના થકે લેજો પાર કે પાર પરે પાર, તો નિત ખોજે અપસરની સડે નયે નયે કરે બિસાર. કે જ્યાં સુધી તેમને સર અક્ષર અક્ષરાતીતની પ્રાપ્તિ ન થઈ ને ત્યાં સુધી સુહાગીન આત્મી પોતે ખોજ જ કરતી હોય છે કે છે. એને સર અક્ષર અક્ષરાતીત બધું જાણી લે ત્યાં સુધી એની ખોજ કરતી હોય છે કે ખોજ કરવામાં થાકતા જ નથી કે છે.
અને તેઓ દરરોજ ખોજ કરતા કરતા જ્ઞાનની સીડીઓ ચડે છે. સુહાગન આત્માઓ છે દરરોજ ખોજ કરતા કરતા એક એક સીડી ચડતી હોય છે, કારણ કે નોધા ભક્તિની સીડીઓ છે, તો એક એક સીડી પોતે ખોજ કરી કરી અને ચડતી હોય છે. અને નવા નવા વિચારો પણ પોતે પાછા અંદરથી કરે છે કે ખોજ ખોજ ઓર ખોજ હી, કે યાદ કે યાદ અનાદ, કે પલ પલ શબ્દ પ્રકાશી, શ્રવણો એહી સ્વાદ. કે છે ખોજ કરતા આત્માઓ આદિ સંસારથી માંડીને અનાદિ પરમધામ સુધી ખોજ કરે છે. કે જે ખોજી આત્માઓ છે ને એ સંસારથી લઈ અને ઠેઠ આદિથી લઈ અને ઠેઠ પરમધામ સુધીના કે છે એ ખોજ કરે છે, પોતાનું ઘર ગોતતા હોય છે, પરમાત્માને ખોજ કરતા હોય છે. તો ઠેઠ પરમધામ આપણું ઘર છે ત્યાં સુધી ખોજ કરે છે. કે પ્રત્યેક પળે પોતાના ધણીના ગુણાનુવાદ સાંભળતા જ તેને આનંદ સ્વાદ આવે છે. કે છે પ્રત્યેક ક્ષણે કે મારા ધણીની વાણી હું સાંભળું, મારા ધણીના ગુણ હું સાંભળું, એનો સ્વાદ લીધે રાખે છે. અસલ બ્રહ્માંગના હોય ને એને સત્સંગ બહુ ભાવતો હોય છે, તો એ સત્યનો સંગ જ કરી રાખે, સત્યનો સંગ જ કરી રાખે અને સત્યવાણી સાંભળે રાખે. પોતાના પ્રિયતમની વાણી સાંભળવામાં સંકોચ રાખે નહીં. કહે છે કે એનો સ્વાદ એને બહુ આવતો હોય છે. કે સુહાગીન તોલો ખોજી જોલો પાયે પિયુ વતન, કે પિયુ વતન પાયે બિના બિરહા ન જાય નિસદિન. કે જ્યાં સુધી ધામ ધણી પ્રાપ્ત થતી નથી, પ્રાપ્ત ધામ ધણીની પ્રાપ્તિ થતી નથી ત્યાં સુધી સુહાગીન શોધતી જ રહે. જ્યાં સુધી પોતાનો પ્રિયતમ પૂર્ણ બ્રહ્મ પરમાત્મા અક્ષરાતીત શ્રી રાજજી ન મળે ને ત્યાં સુધી પોતાની બ્રહ્મ અંગનાઓ એ ખોજ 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 તે જ રહેતી હોય છે. કે પરમધામને પ્રાપ્ત કર્યા વિના રાત દિવસ એ વિહારમાંથી છુટકારો થતો જ નથી એનો. એટલી વિહર વેદના કરતી હોય કે ક્યારે મને મારું ઘર મળે, કે ક્યારે મને મારો પોતાનો પ્રિયતમ મળે, એવો વિહરની અંદર તેનાથી તેનું છૂટવાનું છૂટતો જ નથી વિહર કહે છે. જ્યાં સુધી એને પોતાના પ્રિયતમ ન મળે એ ત્યાં સુધી એ વિયોગ ગણીને કાંઈ એને છૂટતું જ નથી કહે છે. કે આ તો આગે અંદર ઉજળી અને સીન સીન હોથે ઉજાસ, કે દેહ ભરોસા ન કરે તો પિયા મિલન કી આસ. કે પહેલે તો પહેલેથી જ આત્માઓનું હૃદય તો નિર્મલ જ છે. આત્માઓ એમનું જે હૃદય છે એકદમ ચોખ્ખું અને નિર્મલ હોય છે કે છે.
અને પોતાના ધણીનું સ્મરણ કરવાથી તે રાત દિવસ વધુથી વધુ કેમ મારા પતિને મળું અને વધુથી વધુ મારા પતિનું પ્રકાશમીન થાવ અને વધુથી વધુ કહે છે હું એને મારી આત્માને જાગૃત કરું, આવું પિયા મિલનની આશ છે. પિયા મિલનની આશામાં આ આત્માઓ પોતાના દેહની સુધી પણ પરવા કરતા જ નથી. પોતાનો દેહ પછી ગમે એવો થઈ જાય, ગમે એને દુઃખ આવે, પણ એની પ્રવાહ આ બ્રહ્માંગનાઓ છે એની પ્રવાહ પ્રમા ક્યારે કરતી નથી. કે છે કે વિચાર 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 હી બધે સકલ સનન સંધાન અને રોમ રોમ તાયે ભેદ હી અને સત શબ્દ કે બાન. કે તેઓ વિચાર કરતા કરતા વિચારના ઊંડા સુધી પહોંચી જાય. બ્રહ્માંગના વિચાર કરતી હોય, વિચાર જ કરતી હોય અને ઊંડે તક સુધી, જેમ સમુદ્રનું તરિયું દેખાતું ન હોય તો ઊંડા ઊંડા હાલ્યા જાય કે આગળ તરિયું આવશે, આગળ તરિયું આવશે, એવી રીતે આ બ્રહ્માંગના ઊંડી ઊંડી ચાલી જતી હોય છે, ઊંડા વિચાર કરતા હોય છે. કે છે પોતાના પિયુના સત સત્ય વચન શબ્દ તેમના સાંધો સાંધોમાં વીંધી નાખ્યા છે અને તેમને રોમ રોમને સેદી નાખ્યા છે. એવા પોતાના ધણીના વિચારો હોય ને એને બ્રહ્મ અંગનાઓ કહેવાય કે છે. કારણ કે ધણીના જે સત્ય વચન છે ને એ આપણે આમાં વાણીની અંદર જ્યારે લઈને ત્યારે એક એક શબ્દ આપણને વીંધતો જતો હોય છે અને વીંધતા વીંધતા આપણે આ શબ્દને પાર આપણે પહોંચતા હોય છે કે છે. તો એવી આ બ્રહ્માંગનાઓ છે અને એવા બ્રહ્માંગનાઓના લક્ષણ છે કે પાર વતનને શબ્દ અંગ મેં જો નિકસે ફૂટ તો ગલિત ગાત સબ બિગલ પિયા શબ્દે હોય ટૂક ટૂક. કે પરમધામને લગતા શબ્દોનો જો એમના મુખથી ઉચ્ચારણ થાય તો તેમનું શરીર દ્રવિદ્ર થઈ જાય. કારણ કે પરમધામના જે શબ્દ હોય એ આપણા આપણે સાંભળી તો કેટલો આનંદ થાય, આપણે આત્માને કેટલી શાંતિ મળે કે મારા પ્રિયતમની વાતો મને સાંભળવા મળી આજે. કે છે કે તેઓ પોતાના ધણીના શબ્દોમાં પોતાની જાતને સમર્પિત કરી દે છે, નોસાવર થઈ જાય છે કે મારા ધણીના શબ્દો છે એ મારા કાનની અંદર પડે તો હૃદયમાં ઉતરે તો કેટલો આનંદ થાય છે. એ આનંદ કરતા કરતા બ્રહ્મપ્રિયાઓ ધણી ઉપર નોસાવર થઈ જાય છે કે છે એ શબ્દ પર નોસાવર થઈ જાય છે. સીન ખીલે સીન મેં હસે સીન મેં ગાવે ગીત અને સીન રોવે સુધ ના રહે એહી સુહાગિન કી રીત. કે છે તેઓ ક્ષણમાં પોતાના પિયુ સાથે રમતી અનુભવ કરે છે. એક ક્ષણની અંદર પોતાના પ્રિયોની સાથે રમે છે એવો અનુભવ કરે છે. તો ક્ષણમાં હસી હસતી પોતાના ગુણ અનુવાદ ગાય છે, હસતા હસતા પોતાના ધણીના ગુણ અનુવાદ ગાતી હોય છે અને બીજા ક્ષણે તે રડી પડે છે.
બ્રહ્માંગના પોતાના પ્રિયતમના મિલન માટે રડી પડતી હોય છે કે છે, અને તેને કોઈ પ્રકારની શુદ્ધિ હોતી જ નથી એવી રડતી હોય, કારણ કે પ્રિયતમનું જ્ઞાનને પ્રાપ્ત કરવા માટે, પ્રિયતમના પોતાને પ્રાપ્ત કરવા માટે એવી બ્રહ્માંગનાઓ વિહર વેદના હોય કે પોતાની કોઈ શુદ્ધિકરણ રહેતી જ નથી એની અંદર. અને વાસ્તવિકમાં સુહાગની આવી જ રીતે હોય છે કે છે, આને સુહાગીન કહેવાય. આવી જે બ્રહ્માંગનાઓ હોય એ અસલ સુહાગીન છે, એ અસલ ધણીની અંગના છે કે છે. કે પીવું બાતે ખેલી હસે, ગીત પિયા કે ગાયે, કે રોવે ઉર્જે પિયુ કી બા બાતન સો મુરસાયે. કે સુહાગીન પોતાના પિયુની વાતો કરતી વખતે રમતી હોય છે, પોતાના પ્રિયની વાતો કરતી કરતી રમવા લાગી જતી હોય છે કે છે. અને ક્યારેક તો રડતી હોય છે, પિયુની વાતો કરતા કરતા રડવા લાગી જાય કે મારો પ્રિયતમ, એના સુંદર વખાણ કરતા કરતા અંગનાઓ રડવા લાગતી જતી હોય છે. તો ક્યારેક તો હસતી હોય છે, ક્યારેક આપણને હસવું આવે, ધણી કંઈક આપણી સાથે વાત કરતા હોય તો એ હસવાની વાત કરતા હોય તો હસી નાખીએ છીએ. અને ક્યારેક પિયુના ગીત ગાતા હોય છે, ગાય છે ને આપણે કિરંતન ગાતા હોય છે, સુંદર સાચી એમના ગીત ગાતા હોય છે, તો ક્યારેક બ્રહ્માંગના હોય એના ગીત ગાતા હોય છે. તો પ્રિયતમના વિહરમાં ક્યારેક તો રડે છે, તો પ્રિયતમનો વિહર વરી અંદર પ્રગટ થાય તો વરી પાસે બ્રહ્માંગનાઓ રડવા લાગી જાય, મિલાપ કરે છે અને પછી પોતે વિલાપ કરતી હોય છે. ક્યારેક તો પિયુની વાત કહેતા મૂર્છિત પણ થઈ જાય, બેભાન થઈ જાય. ક્યારેક પિયુની વાત સાંભળી જાય ને, વાત કરવા લાગી જાય ને, તો પણ એ બ્રહ્માંગના બેભાન પણ થઈ જતી હોય અને મૂર્છિત થઈ જતી હોય છે. કે છે કે સુહાગીનની વિહણા તો વિહણા તો સહે, પણ જબ જાહેર હુએ પિયુ તો સુહાગીન અંગ જો પિયુ કો પિયુ સુહાગીન અંગ પિયુ. કે છે કે પોતાના પ્રિયતમ ધણીની પીસાણ પ્રાપ્ત થતા સુહાગીન તેઓનો વિયોગ સહન કરી શકતી જ નથી. ધણી આપણને પ્રાપ્ત થઈ જાય, આપણને સ્વયંપૂર્ણ બ્રહ્મ પરમાત્મા અક્ષરાતીતની પ્રાપ્તિ થઈ જાય, શ્રી કૃષ્ણની પ્રાપ્તિ થઈ જાય, રાયશ્યામાજીની પ્રાપ્તિ થઈ જાય આપણને, પછી આપણે કેવો વિયોગ ઉત્પન્ન થાય, હવે તો મારે એને મળવું છે. પ્રિયતમને મળવા વિનાનો શાંતિ ક્યાંય મળે નહીં કહે છે, કારણ કે તેઓ પ્રિયતમની અંગનાઓ છે, કારણ કે ધણીની અંગનાઓ છે તથા પ્રિયતમ ધણી પણ તેમનું અંગ છે. ધણી છે ને એ પણ એનું અંગ છે પ્રિયતમનું, તો એટલે પ્રિયતમ એની અંગના છે અને પ્રિયતમ એ પણ એક અંગ છે, એટલે અંગો છે અંગ જોડે તો પ્રેમ કેટલો વધે, પ્રેમ વધી જાય છે. ક્યારે ત્યારે આમ આત્મા અને પરમાત્માનો અભેદ સંબંધ છે, કે આત્મા અને પરમાત્માનો પૂરેપૂરો અભેદ છે, એમાં કોઈ ભેદ નથી, એ તો પ્રેમ છે. આત્મા અને પરમાત્માને મળવાનો એક પ્રેમ છે, એ પ્રેમની વિહર વેદના છે. કે છે કે જોલો પીવું શુદ્ધ ના હોય તો સુહાગીન અંગ મેં પીવું, જબ પિયા જાહેર હુએ તબ લેખડી અંગ જીવું.
કે છે જ્યાં સુધી સુહાગીન પોતાના ધણીને શુદ્ધ નથી હોતી ને ત્યાં સુધી તેમના હૃદયમાં ધણીનો વાસ હતો. જ્યાં સુધી એની શુદ્ધ ન હોય ત્યાં ધણીનો અંદર વાસ હોય. અને કે જ્યારે તેને ધણીની પીસાણ થઈ જાય ને ત્યારે ધણી પ્રત્યે સમર્પિત થવા માટે તત્પર થઈ જાય. આવી રીતે આ સુહાગીન આત્માના લક્ષણ છે. આવી રીતે મહામતી શ્રી પ્રાણનાથજી આપણને સમજાવી રહ્યા છે કે સુહાગીન આત્માઓ કોને કહેવાય. જો આટલા આટલા લક્ષણ આપણી અંદર હોય ને તો માની લેવું કે આપણે સુહાગીન છીએ. આપણે પોતાના પ્રિયતમને મળવાની ઝંઝટ આપણે હોય અને વ્યાધિ ઉપાધિ પીડા એને માટે હોય તો પછી મારે મારા પ્રિયતમને જ મળવું છે, બાકી કાંઈ છે જ નહીં મારી અંદર, એવી વિહર વેદના હોય તો આપણા પ્રિયતમને આપણે તો મળી જ શકીએ છીએ આ જ અવતારમાં. કોઈ ફરી અવતાર લેવો જ પડતો નથી. આપણા પ્રિયતમ તો આ મનુષ્ય અવતારની અંદર જ આપણને મળવાના છે અને આજે તો માનો તો મળી ગયા છે આપણને આપણા પ્રિયતમ. એટલે આપણે એવા લક્ષણ આપણી અંદર આવી જતા હોય પણ આપણે એનો અનુભવ કરતા નથી. જો અનુભવ થઈ જાય તો તો આપણને ખબર પડી જાય કે મારા પ્રિયતમને મારામાં કેટલું અંતર છે. આવી રીતે મહામતી શ્રી પ્રાણનાથજી આપણને સમજાવી રહ્યા છે. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય.